આણંદ પંથકની પાલિકાઓ એટલે મલાઈ વહીવટ ખેલના બોડી બામણીના ખેતર. મજબૂત આરસીસી માર્ગ છતાં તોડી નવા બનાવવાના વિદ્યાનગર પાલિકાના આયોજન પગલે કટકી ખેલના સંદેહ. આણંદ પંથકની મોટાભાગની પાલિકામાં મલાઈ વહીવટના ખેલ રચાતા હોય, શાસકો માટે બોડી બામણીનું ખેતર બનવા પામ્યું હોય, હવે વહીવટદારના શાસનમાં પણ મલાઈ ખેલ રચાતા હોય તેમ વિદ્યાનગર પાલિકાના નાના બજાર તરફના સર્કલથી ભાઈ કાકા સ્ટેચ્યુ સુધીનો મજબૂત આરસીસી માર્ગ હોવા છતાં તેને તોડી પુનઃ આરસીસી માર્ગ બનાવવાના આયોજન કરવામાં આવતા મલાઈના ખેલના સંદેહ વ્યક્ત થવા પામી રહ્યાનું જાણવા મળેલ છે. Story report by Nandlal Bhanushali.
જી, આપનું નામ, પરિચય અને રોડનો શું વિવાદ છે વિદ્યાનગરમાં?
મારું નામ અતુલ જે પરમાર, રહેવાસી વલ્લભ વિદ્યાનગર, નાના બજાર, માજી કોંગ્રેસમાં પ્રમુખ હતો. વિદ્યાનગરમાં સામાજિક કાર્યો કરી રહ્યો છું. અત્યારે હાલમાં નગરપાલિકા દ્વારા રઘુવીર ચેમ્બર્સથી ભાઈકાકા સ્ટેચ્યુ સુધીનો રોડ જે સારો હતો એમ છતાં તોડી અને સિમેન્ટ કોન્ક્રીટનો રોડ બનાવી રહ્યા છે. એ રોડમાં પહેલા દિવસથી જ અમે ખામીઓ જોવાની મળી, કેમ કે ખામીઓમાં એવું હતું કે જે રોડની ડીપ હોવું જોઈએ એ પૂરેપૂરું ડીપ કર્યું નથી. ત્યાર પછી અમે નગરપાલિકાને જાણ કરી કે ભાઈ, આ જગ્યાએ આ રીતનું ખોટું કામ થઈ રહ્યું છે, તો એન્જિનિયરનું કહેવું એવું છે કે અમે જે કરીએ છીએ બરોબર કરીએ છીએ, તમારે જે કરવું હોય, જે જગ્યાએ રજૂઆત કરવી હોય એ જગ્યાએ રજૂઆત કરો. એટલે મેં બીજા દિવસે એમની પાસે ટીએસ રિપોર્ટ માગ્યો કે ભાઈ, ગવર્મેન્ટે જે કંઈ આની મંજૂરી આપી હોય એના મને ડોક્યુમેન્ટ્સ આપો, પણ આજ સુધી હજુ આપ્યા નથી. આશરે 10-15 દિવસ થઈ ગયા, રોડ અડધું પોણા ભાગનું કામ પતી ગયું ત્યાં સુધી એમણે મને હજુ રિપોર્ટ આપ્યો નથી, જેની અંદર સરકારે શું કહ્યું છે એ જાણવા મળે. એ રિપોર્ટ આપતા નથી એટલે આપણે આમાં કશું કરી શકતા નથી. મેં એમને 2થી 3 વાર આ જગ્યાના સેમ્પલ લેવા માટે જાણ કરી. મેં કહું મને મારે સેમ્પલ લેવું છે, તમે હાજર રહો તો હું સેમ્પલ લઈ શકું, પણ એ હાજર રહેતા નથી અને એનકેન પ્રકારે વાયદા કરે છે કે આજે બપોરે આવજો, કાલે બપોરે આવજો, ગાડી આવે ત્યારે આવજો. એટલે હમણાં ગાડીની હડતાલ ચાલતી હતી એટલે માલ અનઇવન આવતો હતો, એટલે રેગ્યુલર આવતો નહોતો, એટલે એ લોકો મને વાયદા કરતા હતા. આજે ચીફ ઓફિસરને મળ્યો તો આજે ચીફ ઓફિસરને જાણ કરી તો કે હું એન્જિનિયરને વાત કરું છું. અને બેનનું તો એવું કહેવું હતું કે રોડ તો સારો બની રહ્યો છે. મેં કહું બેન, આપણે ઘરે જ્યારે મકાન બનાવીએ છીએ ત્યારે અગાસી જ્યારે બનાવીએ છીએ, સ્લેબ ભરીએ છીએ ત્યારે એની અંદર ઓછામાં ઓછા 8-10 દિવસ તો પાણી ભરી રાખીએ છીએ, કેમ કે એની સ્ટ્રેન્થ જળવાઈ રહે. આ રોડ ઉપર રોડ બને 15 દિવસ થયા, ફક્ત ને ફક્ત 1-2 વખતે એ લોકોએ ટેન્કર દ્વારા પાણી છાંટ્યું છે. એ સિવાય જે પાણી ભરી રાખવું જોઈએ પાણી ભરી રાખતા નથી અને ગમે તેવા જવાબ આપે છે. એન્જિનિયર તો એવું જ સમજે છે કે આ અમારા બાપની જાગીર છે, અમે નોકરી કરીએ છીએ પણ આ અમારા બાપની જાગીર છે. વિદ્યાનગરમાં છેલ્લા 25 વર્ષમાં આ એન્જિનિયર એમની મનમાની જ કરી રહ્યા છે. દરેક બાબતમાં બ્લોક બેસાડવાના હોય કે મકાનોનું બાંધકામ ચેક કરવાનું હોય, આ તમામે તમામ બાબતોમાં એન્જિનિયર પોતાની આપખુદશાહીનું વર્તન કરી અને આમ જનતાના જે નાણાંનો દુર્વ્યય થઈ રહ્યો છે એને અટકાવવા માટે ના છૂટકે અમારે મીડિયા સમક્ષ આ રજૂઆત કરવાની ઊભી થઈ છે.
આ અંગે તમે ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી છે કે કરવાના છો?
અમે આ બાબતે ચીફ ઓફિસર અને વહીવટદાર સાહેબને રજૂઆત કરેલી છે, પણ બેમાંથી કોઈના દ્વારા આ બાબતે અમને કોઈ જવાબ આપવામાં નથી આવ્યો. એટલે ના છૂટકે મેં આજે જે બેનને એવું કહ્યું છે કે પ્રાદેશિક કમિશનર સાહેબનો મને નંબર આપો, એમણે નંબર આપવાની ના પાડી દીધી કે હું નંબર આપી શકીશ નહીં. હવે કયા કારણસર સરકારી અધિકારીનો નંબર નથી આપતા એ હવે એમને પૂછવું રહ્યું. કેમ કે સરકારી અધિકારી, આજે હું અહીંયાથી બરોડા જાઉં એટલે મારે 500 રૂપિયા ખર્ચ લાગી જાય છે. જે વસ્તુ હું ફોન ઉપર વાત કરી શકું એ ફોન આપવા નગરપાલિકામાં જો પ્રાદેશિક કચેરીનો નંબર ના હોય એવું હું માનવા તૈયાર નથી. પણ એન can પ્રકારે આમ જનતાને પરેશાન કરવા માટે ચીફ ઓફિસર દ્વારા આવા ખોટા જવાબ આપવામાં આવે છે અને અમારી અરજીઓના 15-15 દિવસ સુધી કોઈ પણ જાતનો નિકાલ કરવામાં નથી આવતો અને કામ પતી ગયા પછી તો એ બાબતે કશું થતું જ નથી. એટલે સત્વરે જો આ કાર્યવાહી કરવામાં નહીં આવે, આ રોડ બાબતે કાર્યવાહી કરવામાં નહીં આવે તો મારે આવતીકાલે પ્રાદેશિક કમિશનર સાહેબને આ બાબતે રજૂઆત કરવામાં આવશે. જેમ કે ખંભાતમાં આવી જ બધી બાબતોના કૌભાંડો પ્રાદેશિક કચેરીમાં પકડાયા છે, એવા વિદ્યાનગરમાં પણ જો યોગ્ય તપાસ કરવામાં આવે તો કૌભાંડો નીકળવાની શક્યતાઓ રહેલી છે. જેથી આપ ના માધ્યમ દ્વારા મારી આપને પણ અને સરકારને પણ રજૂઆત છે કે સત્વરે આની તપાસ કરવામાં આવે, નહીં તો ના છૂટકે હું માનસિક હેરાન થઈ રહ્યો છું, જેની જવાબદારી તમામ પ્રકારની જવાબદારી ચીફ ઓફિસર અને વહીવટદારશ્રીની રહેશે. જો હું કોઈ ખોટું પગલું ભરી દઈશ તો એની તમામ જવાબદારી વહીવટદાર અને ચીફ ઓફિસરની રહેશે.